કાકા.
આયો ભૂપતજી. અલ્યા, જોનૈયા ક્યાંથી લઈને આયા?
કાકા, તો જોનૈયા નહીં, બાજરી વાટનારા છે.
હે?
ઓય.
યા, પણ બાજરીમાં આ બધું આ સેટિંગ બેટિંગ કરી ના બન્યું હોય.
એ તો વટ સાથે વાટવા જોઈએ છે.
યા, પણ હવે આ સેટિંગ બેટિંગ આ ઠાઠ બંધ થઈને આવ્યા છે, ઓય એને કોમથી બાજરી વાટવાના?
તમને ખબર નહીં.
કેમ?
જો બાજરી કાઢવામાં ઠેસર અને વાટવામાં જલુન ભાવું.
હવે હા.
તો આ બેન તોલે કોઈ નહીં આવતો આ ગામમાં.
પણ હું એમ કઉ છું કે અરે બાજરીનો ડોડો વાઢી ક્યાં છે?
એટલે શેરડીના ડોડાએ વાટી નાખે છે.
એવું છે એમ?
તાણે.
શેરડી ઉઠી વાટી નાખે.
શેરડી ઉધી કોલ્હાપુર જઈને શેરડી વાટતા એલાય.
એવું એમ?
હા, ગાડો દાંતડા ને બધું આલો મેં હેડ.
દાંતડા ને બધું બરોબર છે, પણ મારું કેમ કર્યું આટલું બધું?
હા. આ મોડું તો બે ના તૈયાર થવાનું થોડું મોડું થયું.
ના ચાલે પણ એ.
તમારે બાજરી વાટવાથી મતલબ નહીં.
બાજરી વાટવાથી નહીં, તમારે ભાઈ ટાઈમસર આવવું પડે. સોખી વાત છે, બોલી શું કરી?
કે ટાઈમ સર તો આયા છે આપણે, 9 વાગ્યાનો ટાઈમ જ છે મજૂરીનો.
હું 9 વાગ્યાનો ટાઈમ બધો મજૂરીનો, અમારે બધા 9 વાગ્યાનો ટાઈમ થઈ ગયો.
અમારો ઓફિશિયલ ટાઈમ છે બાજરી વાટવાનો, 9 વાગે જ જવાનું.
તાણે.
હવે હેડો, હવે વધારાની કચકરા કરીને હેડો, બતાડું તમને.
હા, દાંતડો લઈ રહ્યો.
અહીં લઈ લો. અલ્યા એ ભૂપતજી, આ તો કોઈ સોરી બીજી માં આયા છે અરે.
શું છે? લે, અહીંયાના બાપા થોડું સેટિંગ આગા પાછું થયું છે.
આ સેટિંગ હોય તો બધું આગા પાછું થઈ જાય તાણી. અલ્યા એ પાણીમાં આયા છો તમે?
એ હેડાત આવે છે.
ના.
સોરી છો?
ના.
તો પછી તાણી
આ તો ઈન ને હરવું જોવે, થોડું નેહરી ગયું તું, હમું કરાવ્યું.
એ ને હવે ઈકન જઈને તો તમે હવે શું શું નીકળે છે જોવો તમે ખાલી. અને ઉતવાડે હેડો, ખટક રાખો થોડી.
લે હેડો.
મારું કર્યું છે. હેડો ઉતાડે.
આવી હેડો કે તમે.
આ શું છે? શું કરે છે? મજૂરી આવ્યો છે ને ભાઈ, તો મજૂરીની રીતે હેડ, બરાબર?
પણ બાલ તો હરખા કરવા પડે કે ના કરવા પડે?
એ નાય તારે ધતિયા હરખા કરો, તું હેડ જે ઉતારો.
લે ફૂમતા કાકા, તમે હેડો કે.
ભાઈ વાપડો, મારા ખેતરમાં આવ્યા છો, ખેતર રીતના રહેવાનું.
હા, વાત સાચી, પણ
અચ્છા, આગ્રહ હમે કરે છે તાની.
એ તો કરે. હેડો તમે હેડજો એના વાજે ના.
હજે કે જો જો લાલજી જો. એ એવી રીતના નહીં, બધા નોખા નોખા ચારામાં, એક જણા એક જ ચારામાં. અને હું જેટલો ટાઈમ આલ્યો એટલા ટાઈમમાં તારો ઉલરી જાવો તો હોય, બરાબર છે? નોખા નોખા જો આડો.
ભૂપતજી, તમે હવે કનાઈ મજૂર લઈને આ તો બહુ કચ કરે ડોહો.
એ તો કાચ નહીં, ડોહાન બોલવાની ટેવ છે. તમે તાર આપણે આપણું કામ કરે તો જમ કરતા હોય એમ. એ તો ભેડ ભેડ કરે છે તું.
પછી મજૂરીમાં કચ ના કરાવે, મજૂરી પછી એમ તમારે ફાઈન લેવું.
એ જવાબદારી મારી આવી.
હા તો બરોબર.
તાણે તમે તાર વાટ વાટ કરો.
કાકા ભેગા રહેવા દો, અમે ગાય ગા વાટશો.
ના ભેગો એક નહીં. એ વાપા તું આ છે બરાબર. બાબાજી તમે વચ્ચે રહો અને તું પેલી મકાઈ જતો રે સીધા તારામ બરાબર.
આ રોડો.
અને ખટક કરવાની બરાબર. અડધો કલાકમાં ચારો ઉલ્લી જાવો જોઈએ. હું એકને જ બેહું છું. એ ખટક કરો.
એ ભૂપતજી, પાણી મગાવો, પાણી વગર નહીં મજા આવે.
હા. ફૂમતા કાકા, પાણી ભરતા વાળો જલ્દી ટાટું.
હે પાણી પીવું છે?
પાણી પીવું જ પડશે કે?
અચ્છા તમે વાપરો, હું આવું છું પાણી લઈને. પાણી ખટક રાખજો.
અરે ખટક ખટક તમે તાર.
શું કીધું લે ધોળિયા?
વરહાદ પહેલા તમાર બાજરી ઘર ભેગી.
કમ્પ્લીટ.
હે
હા, વરહાદ પહેલા તમાર બાજરી ઘર ભેગી.
આઈ એમ. હો અલ્યા મન્યા, આ શું છે? શું છે આજુ?
એ
એ ભૂપતજી, આ વાને હજુ દોડે વાંચો નથી, દોડું ખાવા માંડ્યું છે.
શું થયું?
આમ મેઠું જોરદાર હો ભૂપતસિંહ, તમે ખાલી શાખો તો ખરા.
હા
એ તો ખાય.
મને મેલ મેલ આ અમે લોબા થઈ જાય. તારી જરૂર જ નથી ઓપન, તારી જરૂર જ નથી. તું ન્યા કર.
લે ભૂપતસિંહ જોવો ખરા યાર, આવું હોય.
મારા ખેતરમાં ના ચાલે આવો ઢીલો.
હું છે વાપર્યું ફૂમતા કાકા? શું છે? તમે ભલા આદમી આયા તાના પૈડ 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 કર કર કરો છો.
પોપટજી પાછળ વાંચો છે
એ નહીં, હમણાં ઓના ગાડી મેં છો તો અમે આરે પેલો રહે હમણાં. હમણાં ઓના ગાડતા પર પેલો જતો રહે. આરે આરે નેટ નેટ એક તો આ ગામમાંથી ગોતીને બે જણા લાવ્યો છું.
પણ મારે તો કોમ નથી થતો.
કોમ ના થાય કે આવું ને આવું તમે ઉભા હોય બે સાથી પર બેસી બેસી કે કે કરો છો આમ કરીને તેમ કરતા કોમ ના થાય વળી.
પોપટજી રીતે
તાણે પણ નવાઈ નહીં કરી તઈ બાજરી વાઈ છે હતી.
ભાઈ સારું તો તમે જવાબદારી લ્યો. એટલે હવે છે હવે
તાણે વાડે જ હોય છે.
લ્યો બીજા મેં આયા છો તે
દોડો, તમે પણ પાણી લઈને આયા?
છતંગ બતંગ કરવા છે.
પાણી લેતા આવો.
એ ભૂપત, પેલું તું કહેતો તે વિડીયો આવી ગયું તું.
હા, આઈ ગયો.
હા આવી ગયું, આવી ગયું.
ભાવ જોવું એટલે
હા રહ્યું તું હે ને.
ઓલે આસનમાં હું કહેતો ને કે આવી રીતના હતું.
હવે ખતરનાક છે આ તો.
જો તો પેલા ચેવો પાળા જોયા.
હા જો.
જો તો પેલો બોડામાં લાકડી છોડો જોયા.
હવે આજા એટલે આ ચેડેથી આવે છો.
આઈ જોયા, મારું ખતરનાક છે ને.
એટલે પેલો ચેડે ઉભો રહ્યો, પેલા ભાળી ગયો લાગે છો. તન
આઈ જોવે.
ઓય ડોચું કરી રહ્યો.
ભાઈ જોઈ રહ્યો.
હવે નહીં છોડો.
દોસ્તો તો કરી દો છું અને નહીં છોડું.
લાવ લાયા પોણી.
લાવે પાણી.
પાણી નહીં. આ શું કરતા હતા?
આ તો એક વિડીયો આવ્યો તો ઝઘડાનું એ જોતા હતા.
મજૂરી કપાઈ ગઈ. જા જા, મજૂરી કપાઈ ગઈ, મજૂરી કપાઈ ગઈ તારી કે મજૂરી.
પણ પોણી તો લાવો.
તું આ ધોજિયાન ફોન હતો ને, ધોજિયાન તારો હતો ને ફોન, તારી મજૂરી કપાઈ ગઈ. જા.
આની કપા હમાતાર તો જોવા પડે કે ના જોવા પડે?
તાણે ઓર તો રાખવી જ પડે ને બધી.
ઓય, તને કોણ મારવા આવે છે? લે હવે પી, બરાબર? પણ મજૂરી કપાઈ ગઈ તારી.
એ માટે ના કપાય બા.
તાણે
માં તું બંધાલા લોબેલા
એમાં તમે યાર સોના મને ઉભા રહો, તમને ના કીધું મેં? હમણાં રહેહો, હમણાં પલાળીને રહેહો. પછી અમે વરસાદ આવે 28-29 તારીખે.
ચમ એને વાંધો નથી પણ
હાલ અમે એરું જોતા હતા, કીધું આપણે બાજરી ગાય ગા વાઢવી પડશે ને કે વાવાઝોડું આવે છે, એરું જોતા તમે મને.
તાણે
હે
એટલે આઈ હીરું જોતા હતા.
તાણે
એવો
તાણી તમારા બદલે જોતા હતા.
એમ અલ્યા તને મને શું ખબર? સારું ચાલો હવે વાપરો. હવે ફેરથી અડધો કલાક આલું છું આ, કારણ કે તમે મારા માટે જોતા હતા એટલે પછી મારે બોલાય નહીં, બરાબર?
તાણે હવે અમારે ઝડપ રાખવી પડશે.
ન્યા હવે ફેરથી અડધો કલાક નવેસરથી, બરાબર?
હા
નવેસરથી એ ધડા નવેસરથી આલું છું, અડધો કલાકમાં ઉડાડી મેલો,
સારું. હા
બરાબર? રાજી રાજી ને રાજી.
તમે બેહો.
હું આ બેઠો. હા ખરો ખરો, આવી રીતના વાંચો. અહીંયા અરે બાજરી વાટવા આવ્યો છે, ક્ષાર લેવા આવ્યો છે? એ ન્યાદવા આવ્યો છે?
ના સમતા કે આ તો તમારા ક્ષેત્રમાં ન્યાદમણ કેટલું છે, એટલે કીધું એકદમ નું ન્યાદી અને પછી બાજરી વાઢું.
પણ ન્યાદવા ના ભાઈ, ચેક કરવા આવ્યો કન્યા યાર.
પણ એ જ કરું છું, પણ પેલા કીધું એકદમ આ બધું સુખું કરી નાખ્યું હોય ને તો મને વાટતા સારું ફાવે.
મારે રામનું બેહાડવાનું છે હવે કન તે ચોખ્ખું કરશો.
રાવણું વાત સાચી, પણ મારા આથમ બાથમ છે વાગવાન બીક ના રહે ભલા જ નહીં.
વધારે જો મારી વાત ઓફર ભાઈ, એ વાગવાન વાગવાન જવા દે ને સોને મને આ વાટવાનું એ કર. પેલા મજૂરી આ છે, મજૂરીની રીતે
એ હા, તાન તમે બેહો તો હેડો, તાણ હાલ વાટી નાખું હમણાં.
વાટવાન કર.
હાર તો બેહો તમે, હેડો શાંતિથી.
હવે ગડબડ દેખાવી ના જોવે.
એ હારું.
હાય.
એ શું કરે છે?
કોઈ નહીં ભા, કીધું થાક લાગે તો ઘડીક વાર આરામ કરું બેઠો બેઠો.
અહીંયા સોનો મને થોભછા અથવા મોટામાં પોતો નથી ને થાક લાગી ગયો છે તારે તે.
થાક તો લાગે જ કે ભા, કોમ એવું કરીએ એટલે.
તો આ કન હજુ પાથરો વાંચો નથી ને ઓય સોફા.
શું થયું વળી ફૂમતા કાકા?
યાર થાક લાગ્યો, ઘડીક વાર આરામ કરવા બે એમાં બોલી.
લે આ છોકરાને બેહવા દ્યો કે થાક તો લાગે આવી ગરમીનો, અને આવી ગરમીનો આના થાય તો શું કરશો લ્યો?
બોલો માથે લેવો તમે કોક થાય તો.
તાપનો વાટી વાટીને કોઈ મરી ના જાય.
પાંચ ભૂપતજી કોક જોવન તોય આમ સમજ્યા કે મને કોઈ ધડ વાઢીને બે ઢગલા નથી કર્યા.
પણ એ જવાન છે એટલે માપે માપે જ વાટે.
થાક લાગે છે.
તાણે
સારું ઊભા કરો, ઊભા ચાલ્યા.
જા આપણે હળવેળો વાઢો બાઉ.
હારું એ હા.
લો તમે બેહો.
અને બાથરૂમ બાથરૂમ ને ખાવાનું.
હારોડો બેહો.
એ ભૂપતજી,
હા દલાજી,
મારે ચા પીવી પડશે ને કે બગા આસુ છે કોમ થાય એમ નહીં.
ચા પીવો છે?
પીવો જ પડશે ને તાણ.
અરે ચા તો ભલા આદમી હાલત મંગાઈ દેવો, અમે હવે ટાઈમ થઈ ગયો છે. એ ભૂમતા કહું
શું છે?
ઓયા હો કીધું. કીધું ચા લેતા આવો.
ભૂપતજી તમે આ બધા તઈને આયા તારના હળી ભાજીને બે કટકા કર્યા નથી ને ચા?
તમને વાતની ખબર છે?
શું?
આ જોજો ને એ પેલા જેઠે બેસીને ચા બા પીવો ને પછી તો ઓલે જ વળગે દાંતેડું જ પછી હાથો પકડો છો.
હવે પણ ભૂપતજી મારો શું દોષ?
તમે બાયક ચાલીસો તે અમે ડાયરી ગાત વાટવા મંડી પડ્યા બધા.
પણ મને આમ આમ ચા પાવાનો કોક હરખ તો આબો જો કે ના ના માણસે કોમ કર્યું છે તો હું ચા પાવું.
મારી વાત સાંભળો.
હા.
એક દોનની ચા પાઈ દો અને પછી રંગ જોવો વાળો કે.
હે?
હા, આ તો જેઠે ચા પીને રંગ લાવે.
હે?
ઉવે.
હવે રંગ તો તમે આયા તારના મું જોઈ દો છો, કઈ ના તમે કાળો ને ધોળું કાળો ને ધોળું કરી દો છો. વાપર્યો?
હા.
એ તો વાંધો નથી પણ એ કાચિંડા જેવો ના કરતા ખાલી રાખજો.
ના કરો ભલા આદમી, તમને વિશ્વાસ નહીં?
વિશ્વાસ છે આ તો હું લઈને આવું છું ચા.
આ જો આડો જલ્દી ખટક કરીને લઈને આવો ને હારો લાવજો ચા, પા આજુબાજુ નાસીને દૂધ વધારે રેડજો.
હે?
ઓય.
એવો પીવો છો પાછા?
જેવો તેવો ચા ઢોળી દે પાછા.
ના આયો લાવો છો તો હમણાં કપ.
હા.
એ ભૂમતાળજી, તો હેડે લ્યા.
આવ. હવે બાજરી વઢાય છે તે મજૂરા છે તો આ છ લઈને દઉં છું.
મજૂર લાયા હો?
તાની.
તો યાર મને લઈ આલો કે મારે 4 વીઘા બાજરી હે.
એના માટે આ જોવે નાક.
નાક તો અમારે છે.
એમ ના હોય, નાક તમારા નાકમાં ને મારા નાકમાં રાત દાડાનો ફરક છે.
શું?
તમે આખો દાડી સાઈડ સાઈડ કરતા હોય છો, બરાબર? અને આર્યું નાક રહ્યું ને આ આબરૂ વાળું નાક છે, સમજ્યા?
ફૂમતાળજી, તમારા ડોશીનું ઘેર અંભાળો.
કેમ?
હા, નાક અંભાળો. તમને ખબર છે તમારા ડોશીનું કેવું નાક છે? તમને નહીં ખબર?
યાર અને ચકતો કરી ખા.
લાવ ચા પાતા તો થોડો.
એ તો પછી આવીને પાવ પડશે, વાત કરે છે તે.
હાર હો તો ડોશીનું જોજો નાક તમે.
જાને ભાઈ.
તાર જલુભા જોવો કે વાવાઝોડું જેટલે આવ્યું.
એટલે એ જ જોઉં છું, ઠેઠ નજીક આવી ગયું.
ઓહો, આમ કોઈ ગતિ આમ ધીમી પડી કે નહીં?
નહીં પડે ને, આપણે તો ફૂલ ખતરો બતાવે છે.
ઓહો,
ચલ બા, એ વાવાઝોડું ઠીક છે પણ પેલું વાવાઝોડું વળ્યું છે કેટલી લાઈન
હોવે લ્યા,
ધડાધડાટ આવે છે.
આ વાવાઝોડું ત્યાં કરતી ખતરનાક હે ભાવ.
ઓય
અલ્યા અલ્યા, આ વાંચવામાં તો કઈ વાંચ્યું નથી.
કાકા, ચા પીધાવાનું કઈ હોતું નહીં, આ તો બગા ઉપર બગા છૂટવા માંડ્યો.
અલ્યા ભૂપતજી, આવું ના હોય. અને થોડા મજૂરી કરવા આવ્યા છો તો પછી મજૂરી થોડી આમ આમ લાગવું જોઈએ ભાઈ ખેતરમાં.
એ વાત સાચી. ચા લાવો ને હેડો, બીજું બીજું જવા દો અત્યારે.
ચા પણ હલે ઓલે થો ઓલે માલું ચા.
ઓલેમ ના પીવા પેલા આદમી સોયલા બેસીને શાંતિ ચા પીવરાય. તમે તો મધુર જોયા છે કે નહીં જિંદગીમાં શીખે?
મને હવે જા ભાઈ,
તાણે મારી બનેલા છો ને?
બાજુ કીધું તે ઉમર નાશું થાય આદો ને બધું ને બધું લે લે.
હા
એ તને વધારે થાક લાગ્યો તો કે જો
હા, જોરદાર ચા છે.
હવે જુઓ, હવે ફેરથી અડધો કલાક આલું છું નવેસરથી,
હા
બરાબર?
ચાલો.
અને હું શું કહેતો હતો, પેલું વાવાઝોડાનું
ઠેઠ નજીક આવી ગયું
હે કેટલે
ઓય
અને આપણો તો ફૂલ ખતરો છે.
હે
તાણે 122 કિલોમીટર છેટું હોય હવે.
એમાં
તાણે
એટલી તો એની ઝડપ હે યાર, હું કલાકની તાણી.
હે
તાણ
એક કલાક લે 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 ભાઈ, લે કઈ લે, કેટલું હેડે છે?
તાપની માપની પીવી હારી.
ઘણું હેડે છે આ તો.
તો મારું બધું ભોપતજી કાઠું છે. તો ભાઈ તમે ગમે તે કરો અને હવે મને વાઢિયા લો એટલું બરાબર.
તમે તાર બે ગોદડે ઓઢીને હુઈ જો.
એમ ને?
ભૂપતજી, ભૂપતજી મસાલો પડ્યો એટલે હડો ને કે આપણે મૂડ નહીં આવે પછી.
હા,
હાલો હાલો, ના મજા આવે.
જલાજી મસાલો હું ભૂલી ના આવ્યો, આજ લાયો નહીં.
માર જોડે નહીં યાર, પણ યાદ ના કરાવાય વેલા હેડે તાણી.
તાર ભાઈ લે,
આ યાર ગલ્લે જ્યાં હતા યાદ કરાવી દેવું તું.
તાણી
પણ આપણે ના લાવવાનો હોય તો મજૂરી આવે, ખેતર વાળો લાવે,
હા, એ વાત સાચી.
એ તો બરોબર.
નાસ્તા ઉધી હીરો લાવે
આજ નાસ્તો લાવી
એ શું લાવે?
આ મસાલો ને બધું
અલ્યા છો ને મને ભાઈ મારી તો ભાઈ મારો જીવ માગવો તો માગી લે, પણ મસાલો નહીં માગવાનો મારા જોડે.
આપણો એ સોનું મને બધું જવા દો. જો આના ભાઈને એક મસાલો, ઓને એક વિમલ ને મારે એક જાફરી, આટલી વસ્તુ લઈને આવો તો આડો ફટાફટ.
ભાઈને મસાલો તમારે ચાપડી તારે વિમલ
હા, જાફરી વિમલ,
ન કે આગળ એના વગર કોમ થાય નહીં.
હે ની થાય એમ.
કારણ કે એ તો અમે ઉભા જ નહીં થઈ ગયા હતા ને વ્યસન વણક.
ના
ઓવે
અને ભેગા ભેગો નાસ્તો લેતા આવજો તાણ.
ઓવે હાસુ ત્રણ ચાર ટંટી ટંટી બિસ્કિટ.
ચાર ના ચાલી.
એ હવે તમે ત્રણે જણા ઉભા છો, ત્રણે જણા ઉભા છો ને તમારા ઘરનો રસ્તો માં પહાડ આપ મોડા વડછા કઈ ના આયા છો તે ઓ બધા લે ધોલિયા, એ બધા
મારી વાત સાંભળો.
શું છે?
એમ કે એમ છે ના ટન જા
એમ ચીરીક જા હો, કોમ નહીં કર્યું મજૂરી થાય.
કેમ
ઓમ આખી વેળા કર્યું છે. મજૂરી લાવો અમારી 3-3 રૂપિયા.
અલ્યા એ ચોકન વેળા થઈ છે?
આખી વેળા થઈ જ રહી ગોળી, 11 તો વાગ્યા.
શું થઈ વેળા? 1000 રૂપિયા નથી આલો જા હટ હટ.
તમે સોના માના 300
ના ચમ આલો, અમે ચો કોમ કરવા ના પાડી, અમારે તો કોમ કરવું છે, અમારે વસ્તુ લાવી આલો.
તાણે વસ્તુ પૂરું પાડવાને એમ જ નહીં કે જતા રહો ઘેર.
અલ્યા પણ હજુ હવે ત્રણ ડોકા વાઢા નથી તમે પછી.
એ બધું અમાર ના જો તમે તાર જો તમારે મને ઘેર મેળવા હોય તો ચેકાના 300-300 રૂપિયા મજૂરી એ આલી ને અમને ઘેર મેકલો. લાવડો, અમારે બીજું કોઈ અભળવું નહીં.
500 500 થાય મજૂરી.
હે
500 રૂપિયા, હા તો 500 500
તાણી
શું જાય નહીં ચોકન ચાલે છે આટલી મજૂરી?
ડબલ ડબલ મજૂરી થાય અમારે તો.
તમે રીતે
અમારા ડબલ મજૂરી જ છે ફૂમતાડવા,
અભળો.
તમે તો આખો દાડો ભર્યો.
આખા દાડા સવાલ નહીં.
સમજાવો.
જો અહીંથી માણસો આયા, આટલી હેરસ્ટાઈલ વાળા માણસો કોઈના ક્ષેત્રમાં કામ કરે
મેં તો હેરસ્ટાઈલ વાળા માજા હતા.
એ જોવાનું તાણે. આ તો મુખા મુખા મજૂરિયા છે
આ સટિંગ ને બટિંગ બધું ને હજુ બાલમાં હજુ કેટલાનો હાબુ લાવશે તને તો બાલ ચોખા થાય અમારે.
તાણે. તાણે
હા હા હા, પણ મારે શું જવાનું બધું?
150 150 વાળા તારે હાબુ વાપરે ભલા આદમી.
જાની હાલો જા હટ.
ની હાલત ફસાઈ જાઓ.
અરે ફસાઈ જશે જા, નથી હાલવા જા. લે.
તો હાડો ભાવો, હાડો આપણે પીણી.
હેડો
બાર મારી વાત સાંભળો, તમે વાયને ઓળખો છો?
હે
આ પહોંચેલી માયા ઓછી બે બે
શાની માયા આવશે
અને મજૂર મહાજનમાં કેસ કરશે ને તો હલવાઈ જાઓ.
ટકન
મજૂર મહાજનમાં તમારે જેવો એક જણો હારે બાજરી વાટવા જતા એક વખત, એટલે 3 વીઘા બાજરી હતી, તે આ બે જણાને આવી રીતના ગાંઠી મેલ્યા અને વાયને બે ને કર્યો કેસ.
કેમ હવે? હા
તેવું કરવું પડ્યું છે ધણીને.
કોથળા કોથળા ઘેર નાખવા આવ્યો તો.
શું કહી દીધું?
એ જેટલી જરી ને તે પોતરી બોરી બાજરી બધી વાયને ઘેર નાખી હતી અને ઉપરથી 1-1 હજાર રૂપિયા મજૂરી.
ને ને
ઓય હલવાઈ ગયો તો હલવાઈ.
એવો કે થાય?
હા, એ હેડ હેડ જે આપણે હેડ મજૂરી નહીં લેવી.
હેડો આપણે હેડો, આપણે નહીં જોતી.
એ
અલ્યા ભારો
ના, આમાં નહીં લેવી મજૂરી.
અલ્યા મજાક કરું છું દોડા.
ના ના
વાપડો, તમારું કરો બસવું છે કે અમે હેડ
ના ના વાંધો નથી.
ના હવે પટી ગયું વાટી તો ના, એ તો ના પડી દો એ જતાય ને.
ના, હવે અમારે મજૂરી નહીં કરવી. લ્યો, આ તમારે દાંતેડું.
મારો બેટો આ 1500 રૂપિયા આ ત્રણ જણા નાલું છું. મારા આટલામાં ઠેસર આવી જોત, પછી બોરીઓ ભરાઈ જોત અને બાજરી આખી ઘેર પહોંચી જોત. મારે એટલા પૈસા ત્રણ જણા લઈ જાય. લે ભાઈ લે
અને હબળ્યો ઢેર કોમ કાજ હોય કહેજો પાછા,
ભાઈ. હા
બીજું ખેતર વાઢવાનું હોય તો કહેજો.
યા
આ ક્ષેત્રમાં નહીં આવે. હો લડો.
વામાં ધડવા છે ઢગલા કર્યા નથી. હા શું કહેતા હતા મારા વર્ષા કે ચા પીને તારા તમે રંગ લાવશો, તમે જોજો. લાયા તરત રંગ લાયા ચા પીને કાચંડા જેવા કરીને ભર્યા રંગ. પણ હવે એક નિર્ણય કરવો છે, એક મજૂર ના લાવું મારા ખેતરમાં, હું એકલો વાઢ્યો.
આ મારું 500 પાટણ.